જય યોગેશ્વર. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના. આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના. કરશો ના મારું મારું, પલમાં બધું જવાનું, પલમાં બધું જવાનું, કાયમ નથી રહેવાનું. મહેમાન ચાર દિનના, કાયમ નથી રહેવાના. મહેમાન ચાર દિનના. સુગંધ મૂકી જવાનું જગતના આંગણામાં, સુગંધ મૂકી જવાનું જગતના આંગણામાં. કદીએ વાત ન ભૂલશો, અહેસાન છે પ્રભુના. આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના. ન કરશો ન મારું મારું, પલમાં બધું જવાનું. જેને ઘેર જવાનું ગમતા એને થવાનું, જેના ઘેર જવાનું ગમતા એને થવાનું. નિયમમાં ચાલવાનું, ઘરના બગાડવાનું, નિયમમાં ચાલવાનું, ઘરના બગાડવાનું. કૃતજ્ઞ થઈને રહેજો, કૃતજ્ઞ થઈને રહેજો, ઉપકાર છે પ્રભુના. આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના. રહેજો હળી મળીને, પરિવારમાં ભળીને, રહેજો હળી મળીને, પરિવારમાં ભળીને. ભૂલો ઉપાડી લેજો, દોષો જજો ગળીને, ભૂલો ઉપાડી લેજો, દોષો જજો ગળીને. ડાયા જરૂર ગણાશો, ડાયા જરૂર ગણાશો દરબારમાં પ્રભુના. આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના. આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના. વાણી વિચાર વર્તન આ શુદ્ધ જો હશે તો, વાણી વિચાર વર્તન આ શુદ્ધ જો હશે તો, નોતરશે ફરી તમને યજમાન ખુશ હશે તો, નોતરશે ફરી તમને યજમાન ખુશ હશે તો. નહીતર બગાડી મૂકશે, નહીતર બગાડી મૂકશે એ ધામથી પ્રભુના. આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના. ના કરશો મારું મારું, પલમાં બધું જવાનું.
આ શીખ નથી અમારી, આ બોધના અમારો. આ શીખ નથી અમારી, આ બોધના અમારો. જીવન વિકાસ માટે આ પાઠ છે અમારો. જીવન વિકાસ માટે આ પાઠ છે અમારો. સંતો કહે છે રહેજો, સંતો કહે છે રહેજો ભાઈ નામમાં પ્રભુના. આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના. ના કરશો મારો મારો, પલમાં બધું જવાનું. આ ઘર નથી તમારું. જય શ્રી કૃષ્ણ.